આથી જાહેર જનતાને જણાવવામાં આવે છે કે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જે તે વિસ્તારમાં થયેલ દબાણ અંગે માર્કિંગ કરવામાં આવેલ છે, જે મુજબ દબાણકર્તાઓએ તાત્કાલિક પોતાના કરેલ દબાણો સ્વેચ્છાએ દૂર કરવાના રહેશે. દબાણકર્તાઓએ તાત્કાલિક પોતાના કરેલ દબાણો સ્વેચ્છાએ દૂર કરવાના રહેશે, અન્યથા મહાનગરપાલિકા દ્વારા તારીખ 10/2/2025થી આવા દબાણો દૂર કરવામાં આવશે અને આ અંગે જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થશે તેની જવાબદારી દબાણકર્તાઓની રહેશે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જે તે વિસ્તારમાં થયેલ દબાણ અંગે માર્કિંગ કરવામાં આવેલ છે, જે મુજબ દબાણકર્તાઓએ તાત્કાલિક પોતાના કરેલ દબાણો સ્વેચ્છાએ દૂર કરવાના રહેશે, અન્યથા મહાનગરપાલિકા દ્વારા તારીખ 10/2/2025થી આવા દબાણો દૂર કરવામાં આવશે અને આ અંગે જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થશે તેની જવાબદારી દબાણકર્તાઓની રહેશે, અન્યથા મહાનગરપાલિકા દ્વારા તારીખ 10/2/2025થી આવા દબાણો દૂર કરવામાં આવશે અને આ અંગે જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થશે તેની જવાબદારી દબાણકર્તાઓની રહેશે.